હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો સ્વાગત છે આપ સૌનું Mahir Mandali official વ્લોગમાં. તો આજનો વ્લોગ છે મકરસંક્રાંતિ સ્પેશિયલ. તો જુઓ, મકરસંક્રાંતિ માટે આપણે પતંગની ને ફિરકી માંજાની બધી તૈયારી થઈ ગઈ છે. પતંગ પણ આવી ગઈ છે, દોરો, ફિરકી અને માસ્ક, ટોપી, આ વગાડવાનું જી ભૂંગળું માહિર માટે, ચશ્મા, બધું પણ તૈયારી થઈ ગઈ છે. તો ચલો આપણે હવે ટેરેસ પર જાશું અને પતંગ ઉડાડવાની મજા કરશું. તો વિડીયો જોવા માટે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. તો આજે પતંગ ઉડાડવાની પણ મજા આવશે, કેમ કે બહાર તો કુદરતી પવન જ સરસ મજાનો છે, એટલે આપણી પતંગ પણ સરસ ઉડશે. સો ફાઇનલી ફ્રેન્ડ્સ, આપણે લોકો ટેરેસ પર આવી ગયા છીએ. તો ચલો હવે આપણે પતંગ ઉડાડીએ. સો ફ્રેન્ડ્સ, તમે લોકો જોવો છો ને, માહિરને તો સોંગ વાગે છે તો ડાન્સ કરવાની કેવી મજા આવે છે, કેવો એન્જોય કરે છે માહિર. અને જુઓ, આ વિડીયો શૂટ કરવામાં પણ કેવો તડકો લાગે છે, તો મોબાઈલમાં કંઈ દેખાતું પણ નથી એવો તડકો છે. તડકો પણ છે અને પવન પણ છે. તો આમાં તો બીમાર પડાય એવું મને તો લાગે છે હો, કેમ કે પવન બહુ છે. અને હવે આપણે તો ચલો નીચે જઈને, ઘરે જઈને આપણે તો સ્વેટર ને જાકેટ બધું પહેરી લઈએ, કેમ કે પવન છે, ખોટા ખોટા બીમાર ના પડાય, એના કરતાં આપણે આપણી સેફટી રખાય.
મમ્મીને કહેવાય કાઢી દી.
માહિરને જુઓ, ફિરકી પકડવામાં ચેકા પડી જાય. માહિરને જો પતંગ ઉડાડવા નથી મળતી તો કેવો ખારો થાય જો. માહિરને તો જો હવે પતંગ ઉડાડી ઉડાડીને કેટલા દિવસ છે પતંગ ઉડાડે ને આજે તો આંગળીમાં એટલા બધા ચેકા પડ્યા છે. હવે જ્યારે એને હોમવર્ક કરવાનું થશે ને કાલથી, ત્યારે એને એટલો આ લાવવાનો છે. અત્યારે જો પતંગ ચગાવવામાં એને કાંઈ નથી થતું, ચેકા પડ્યા છે એટલા બધા તો પણ જુઓ પતંગ ચગાવે છે, એને કાંઈ અત્યારે ફેર નથી પડતો. પણ કાલ હોમવર્ક કરવા ટાણે એનું મોઢું જોયા જેવું હોય છે અમારા માહિરભાઈનું તો. અત્યારે તો બહુ આમ એન્જોય કરવાની મજા આવે. જો સાંજ પડી તો હજી બાપ દીકરો એક કંઈ નીચે ઉતરવામાં નથી સમજતા કે હવે આપણે ઘરે જાય, આ માંદા પડી, પવન એવો છે, એકઈને ખબર નથી પડતી. તો આ જો ઉડે છે અમારા માહિરભાઈની પતંગ, જો કેટલી ઊંચે ઊંચે ઉડે છે ને. માહિરભાઈને તો આજે પતંગ ચગાવવાની કંઈક વધારે પડતી મજા આવી ગઈ છે.
આમ આમ કરે, આમ આમ કરે.
કાંઈ પોચ છે કે તમારે?
કાંઈ લાગી ગયો. આ લ્યો.
Disco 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 disco.
નથી નમતી ને સારી અરે એ પતંગ જ એવી સારી એમ કે ને.
ઊંચી જ જાય છે પણ. લ્યો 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 લ્યો.
હાલ આઈ લો, આઈ લો, કાંઈ નહીં, હાલે કાંઈ કરમાં જાણીને ઉભો રે.
આમ કરો પપ્પા.
પછી નમી જાય. કાંઈ કરવું નથી, ઉભો રે.
સો ફ્રેન્ડ્સ, આજનો મકર સંક્રાંતિનો વ્લોગ તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.